મારું બેટું, મારે તો જીરું જોવા જ આવું છે હવે. હવે અઠવાડિયું થઈ ગયું છે આ જીરું જોવા જઈ. અરે આ પેલું ચરમી બરમી આવે છે કોક, બધાને તો જીરો બળી ગયા, મારે શી કઈ શું શું છે હવે જોવા જવું તાને ખબર પડે. ચરમી ના આવ્યું હોય તો સારું છે ને કે રોયે દાડો છે આજ. હવે જોઈને ખબર પડે હમણાં શું થાય. ઓહો, આ કેવું હોકડી હોકડી ગલીઓ રાખે છે હોય તો. મારું બેટું જીરું હવે આ હા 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 વા ને બા ને બધું તોડીને આમાં ભમર કર્યું બરું હોય તો. જો ગા તો તો જીરાનું આ જે કોક હાલત બગડી છે એવું લાગે છે. ગાવડો તો આયેલો જ નહીં લાગતો મારો બેટો. હવે જીરા હામો જઈને વાત કરો પછી કોક થાય આગળ. હાય હાય, જીરામ તો કોઈ રહ્યું નહીં. મારું બેટું બધું માથે પડ્યું. આ તો બધી મજૂરી માર તો માથે પડી. મારું જીરું બીજું જોવાનું મને. મારું જીરું કોઈ રહ્યું નહીં. મારું જીરું કોઈ રહ્યું નહીં. હવે શું કરું આનું? જીરા લૂંટાઈ ગયો હું તો. એ જીરા
યાર તો બજી છે મારથી કેટલું જોર છે, ખૂંટો ભઈ છે, ઓખો ટાઈટ કરી છે. અલ્યા બંકર હોય છે, ફોન કરવા દો.
કોણ મરી ગયું છે આ રોહિત ક્ષેત્રમાં ક્ષેત્રમાં? લો મક્ષીબાની જગન બધાને ફોન કરવા દે મને તો.
बैगन।
મક્ષીબા, પેલા બંકર ક્ષેત્રમાં બંકર રોજ બેઠા બેઠા શિખર કોણ મરી ગયું ખબર નહીં. તમે આવો ગાયો ગામ, આપણે એ આવું છે. હું જાઉં તો તમે આવો ચડે ને ચડે. હડો, હું જગાઈને ફોન કરું. સારું, આવો. હલો જગાઈ, કેટલે છો? ખેતરમાં જાતો તો હટ આવતો. પેલા બંકર રોવી હતી અને ખેતરમાં કે શું શું એ કોઈક મરી જેવું લાગે છે. દાબી દાબી રોવી હતી. હાર તો આવો ગાય ગાવડે મુદ્દા હોઈએ જબડી મત હોઈએ. અલ્યા, સંજુબાને ફોન કર્યો જ નહીં. હલો સંજુબા, તમે આવજો ગાય ગામ બંકર ખેતરમાં બંકર રોવી બેઠા બેઠા. હટ આવતો. મક્ષીબા ને જગા ને બધાને કીધું છે. તમે આવો ગાય ગામ, હું તો પહોંચે ખેતરમાં. સારું. બંકર રોઈ છે. અલ્યા બંકર, અલ્યા શું છે? અલ્યા કોણ જતો રહ્યો? એ બંકર.
કા તમે આપડે મારું પેલું એને ડોશી જીરું ખરા તડકે નેદતો હતો.
હમ
એ રહ્યો મારા પેલા તડકાના નેદા જતા નહીં રહ્યા ફટોફટ ગો.
લે હેડો જલ્દી હેડો લે.
કા તો ફટોફટ એટલે આ મારો પેલો પેલો કેશવ તો ફોન કર્યો છે, હું તો ગાવ ગા આવ્યો છું.
આરો પાડોશી કેવો હેડો ઉડો.
મને કેસે ફોન કર્યો હતો?
હું તો ઘેર ઢોરો દોવાનો તો પરથી મેલીને આવ્યો છું.
ફોન કરો છો પંકજ ખેતરમાં જવાનું છે. હા હા હા, બધા બેઠા જ હોય તો
એટલે જીગા સોનારો સોનારો એટલે વિકે સોનારો થઈ જશે. પૂછવા તો ગયો કે કોણ જતું રહ્યું છે?
તો તમે બધા કેમ રોતા? હું એ રોવા બેઠો.
અમે તો આયા ને. એટલે બંકાઈ કોણ જતું રહ્યું છે?
મારા જીગરનો ટુકડો.
ચિયો જીગરનો ટુકડો પણ મકા ચિયો જીગરનો ટુકડો.
મારી જિંદગીની આખી મહેનત.
હા, જીગરનો ટુકડો?
ઓવે,
જો જીગરનો ટુકડો જતો રહ્યો તમારો.
મારું જીરું બળી ગયું.
અરે બંકાઈ, તમે યાર કોઈ માણસ છે યાર?
આ જીરું બળી ગયું તમારે?
ઓવે,
અલ્યા હા હા, બંકાઈ બાબડા પંપ ઉપાડ ઉપાડ ગભાયો આમ ઓકા ટાયર થઈ ગયા છે.
જીરા હારું રોવાનું હોય?
એટલે પણ જીરું બળી ગયું તો આપડે આમ થોડા રોવી તો ખરી છે.
તમને ખબર છે કે તૂટી ગયા કપા? અલે અમે તો યાર ઘેરથી હાફું થતા આયા છે હોય
એ તો હા પૂ થતા હતા બી આ કેસે ફોન કર્યો તો તે.
તો કેશા તમે જોયા જોયા આગળ ફોન કરો છો
એટલે આમ
એટલે પણ કેવું રોતા હતા તમે?
ડાયરેક્ટ.
તમે તો રોતા અહીં બેઠા બેઠા.
અરે બંકે, તમે યાર કોઈ માણસ છે યાર? આવીને જીરા બદલે રોવાનું હોય?
એટલે બંકાઈ ને બાપડા ને ડોશી પેલો પોણી દવા છોટો હારું પોણી ઉપાડી ઉપાડી મોસમ પડ્યા છે હાલ તો.
આખું મલક કોમ કરે છે યાર, તો હવને ખેતી બગડે છે, એને એકલા જો બગડે છે.
આ વાત કરે, આ આટલો ત્રણ વીઘા જીરું બગડે બાપડા, રોવી તો ખરી કે થોડાક તો.
અલ્યા તમે તો પેલા ગોમના મને ઓમ વાટમાં કે ખૂન જતું રહ્યું છે, આટલા હાફું હાફું થતા દોસો ના હોય તો આ નાટક કરે છે બેઠા બેઠા જીરા રોવી છે.
ડોકો મેકો રો વધાર.
રો બધા સો રોતા હાડો.
ના ના, હવે નહીં રોવા દે હો.
ના ના રોવા દો તમે સો રોતા.
હવે ઉભા કરીને લઈ રહ્યો તો જીરું તો વળી વાવે છે પોર.
આવું તો બધાને થાય આવું, તમારે એકલું નહીં જોડો.
જીરું તો ફેરે વવરા હે જીરું તો.
મારું જીરું,
અલ્યા હોય તમે લઈ રહેજો ઘેર હમણાં નકર હાલ હમણાં.
એટલે હાડો એ તો પોર વળી ડબલ આવે છે, તો સારું થાય.
અમે વળી કીધું ડોશી તડકાના જીરું નેટ જતા મરી ગયા છે ને આ તો મારા આપડે નાટક કરાય જીરા માટે રોયા છે હોય.
એટલે ડોશી ચો ભાઈ નાખો બાપા, ડોશી તો મોસામ બેઠા છે.
અલ્યા પણ સંજયસિંહ અમને શી ખબર યાર પૂરું આ તો આ જોજો.
મારું જીરું.
આ ડોશી કેટલું ન્યાજ્યું છે તાણે આટલું જીરું છૂટું.
તમે સમજતા નહીં વાત ને.
આના બંકાએ પંપ ઉપાડી પાડી તો ગભામાં મોકા ઠેડ થઈ ગયા જુઓ.
હવે એ ખભા તો ઓકા થઈ તાર મજૂરી કરો તો ઓકા તૈડા થઈ જાય તાર ફાટી જ હોય ચીડી.
તો મજૂરી તો કરવી જ પડે જ તાણે.
મજૂરી તો બરાબર છે પણ આ તો નાટક રોઈ છે ને આ આખા ગોમના બધા ભેગા છે આપડા.
એ વાત સાચી છે.
કઈ વાર માં લાવ હું હાલ હમણાં ચાપડા હતો હમણાં હાલ ઓ રોવા બેઠા છે જીરા ખેતરમાં.
આ હોય ને વાયુ નહીં ને એટલે હારા વાયુ હોય ને એને ખબર પડે.
નાટક કર્યા વગર હેડતા નથી હોય તી
એ તો થાય એવું, બધાને થાય, બધાને.
હેડો હવે તો પોર વળી વાવે છે ડબલ.
ફેરવા આવજો. પણ હાલ જતું રહ્યું.
વાહ, આ મારો બનાસકોઠો.